થાનગઢ તાલુકામાં આવેલી લીઝોના પાસ ગેરકાયદેસર વેચાયાના આરોપ લાગ્યા સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમ વિસ્તારમાં આવેલ ખનીજ માટેની લીઝો માપણી કરી વેચાણ કરેલ રોયલ્ટી પાસ સાથે ખનીજ જથ્થાનું ક્રોસ ચેકિંગ કરવા રજૂઆત સાથે જણાવ્યું કે હાલ થાનગઢ તાલુકાના ગામડાઓમાં ખનીજના ખાડા ભરવાનું કામ સરકારી ખર્ચે થઈ રહ્યું છે ખનીજ વિભાગની કામગીરી સરાહનીય છે પરંતુ હજારો કરોડની ખનીજ ચોરી કરનાર ચોર હજુ સુધી પકડાયા નથી જે દુઃખની વાત છે આ બધાની વચ્ચે સૌથી મોટી ચોરી જે લોકોએ કરી છે એમાં ખાસ કરીને અમુક લીઝ ધારકો લીઝના ક્ષેત્રફળમાં ખનીજ જથ્થો ખાલી થઈ ગયા પછી અન્ય જગ્યાએથી ગેરકાયદેસર ચોરાયેલા ખનીજને પોતાના લીઝના ક્ષેત્રફળનું ખનીજ બતાવી રોયલ્ટી પાસનો દુરુપયોગ કરી ચોરેલા ખનીજને લીગલી કરવાનું કામ કરતા હોય છે ભૂતકાળમાં રોયલ્ટી પાસનું ખોટું વેચાણ કરી આ લીઝ ધારકો કરોડો રૂપિયાની કમાણી કરી તંત્રની આંખોમાં ધૂળ નાખવામાં સફળ થયા છે ખરેખર ચોરી અટકાવવી હોય તો રોયલ્ટી પાસનો દુરુપયોગ લીઝ ધારકો પર જ કડક કાર્યવાહી કરવી જોઈએ અમૃત મકવાણાએ લેખિત રજૂઆત કરી જણાવ્યું કે હાલ સોનગઢમાં ચાલી રહેલી લીઝો કેટલી ખરેખર ચાલુ છે અને કેટલી બંધ છે કેટલા સમયથી તે તપાસ કરવામાં

તમે આ કામ કરી રહ્યા પણ સાહેબ દુઃખની વાત એ છે કે આપણે ખાડાઓ પૂર્યા પણ કોણ હજારો કરોડોની ખનીજ ચોરી કરી ચોર હું કે પકડી શક્યા નથી આ બહુ મોટી દુખની વાત છે કારણ કે અત્યારે જેટલા પણ ખાડાઓ પૂરાય એમાંથી કોક ને કોક તો ખનીજ ચોરી કરી દુ જ છે અને એ બાબતે હું આજે આપને મળવા માટે આવ્યો છું કે અહીંયા જે લીઝ ધારકો છે ત્યારે તમે લીઝ આપી ત્યારે ક્ષેત્રફળ આપી હતી કે તમારે આટલા ક્ષેત્રફળ માંથી ખનીજ કાઢવાનું છે અને એ પ્રમાણે એને રોયલ્ટી પાસ આપેલા હતા હકીકતમાં કેટલાક ખાડાઓ એવા છે કે એવો વિસ્તાર એવો છે કે એ વિસ્તારની અંદર જ્યારે એને લીઝ આપી હતી અને જે જથ્થો કાઢવાની માત્રા હતી એ હવે ખતમ થઈ ગયું અને છતાં પણ ખોટી રીતે રોયલ્ટી પાસ નો ઉપયોગ થઈ અને બીજી જગ્યાએથી જે ખનીજ કાઢેલું છે એને કાયદેસર કરવાનું જે કામ ચાલી રહ્યું છે ને એ એટલે એનું ક્રોસ વેરિફિકેશન થાય એના માટે આપણે મળવા માટે અને બહુ માહિતી જે જે મારી પાસે છે એ અંતર્ગત થાનગઢનું સોનગઢ ગામ છે એની બાજુમાં એ સોનગઢ ની અંદર અત્યારે પણ ખનીજ ચોરી થાય છે એનું જે પાણીની ટાંકી છે ને એમાં અત્યારે ગઈકાલ સુધીની વાત ઓપન કટિંગ ચાલે અને છતાં પણ એની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એનું ક્ષેત્રફળ કેટલું હતું એને કેટલું એમાંથી ખનીજ કાઢ્યું અને કેટલા રોયલ્ટી પાસનો એને ઉપયોગ કર્યો એનું ક્રોસ વેરેફિકેશન થવું જોઈએ અને અત્યારે હું તમને નામ સહિત કહેવા માટે આવ્યો છું ખુલીને આપણે નામ કેવું છે એમાં કોઈ પણ પ્રકારની આપણને ડર નથી તો અહીંયા જે વિસ્તાર છે આપો સોનગઢની આજુબાજુનો વિસ્તાર છે એની અંદર અમારી પાસે જે માહિતી છે અમને જે વિગતો મળી છે લોકો જે ચર્ચા કરે છે એમાં કાનભા ભગત નામનો કોઈ મોટો માણસ છે અને એ એની કેટલી લીઝ છે કેટલું ક્ષેત્રફળ છે એમાંથી પછી કેટલા રોયલ્ટી પાસ અથવા તો બીજા કોઈના રોયલ્ટી પાસ એનો ખોટી રીતે વિચાર કરી અને રાષ્ટ્રદ્રોહની પ્રવૃત્તિ કરી ગયા છે એટલે આપના માધ્યમથી મારી માંગણી છે કે આની પૂરેપૂરી તપાસ થાય અને ખાસ કરીને રોયલ્ટી પાસ અને એમનું જે ક્ષેત્રફળ હતું એનું બેનું ક્રોસ વેરિફિકેશન નહીં થાય ત્યાં સુધી આ ખનીજ ચોરો ખનીજ ચોરી અટકશે નહીં કારણ કે જે રોયલ્ટી પાસ છે ને એ ખોટું જે ખનીજ ચોરી છે ને એને કાયદેસર કરીને માર્કેટમાં મૂકવાનું જો કોઈ કામ થતું હોય ને તો આ લીઝ ધારકો પાસેના જે લીઝના જે પરમિશન પાસ છે ને એનું આ જે ભ્રષ્ટાચાર ચાલુ આ જ્યાં સુધી નહીં અટકે સાહેબ ત્યાં સુધી ખરીદ ચોરી અટકવાની નથી એટલે હું નામજોગ આપું છું અને આ બાબતે યોગ્ય કાર્યવાહી સત્વરે થાય